હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ અને આ લેક્ચરની અંદર આપણે પ્રકાશ સંશ્લેષણનો પહેલો તબક્કો એટલે કે પ્રકાશ પ્રક્રિયા તબક્કો એને લગતા એમસીક્યુ સવાલની ચર્ચા કરીશું. તો let's begin. પ્રકાશ પ્રક્રિયામાં શું થાય છે મિત્રો? પ્રકાશ સંશ્લેષણનો પ્રથમ તબક્કો પ્રકાશ રાસાયણિક તબક્કો છે. એ હરિતકણના ગ્રેના પ્રદેશમાં થાય, એના માટે પ્રકાશની હાજરી જરૂરી હોય. એમાં શું થાય તો કે સૌર ઉર્જાનું શોષણ થાય, પાણીનું વિઘટન થાય, એનાથી ઓક્સિજન મુક્ત થાય, એનએડીપીનું રિડક્શન થાય એટલે એનએડીપીનું એનએડીપીએચ ટુ અથવા એનએડીપીએચ એમાં રૂપાંતરણ થાય અને એડીપીનું ફોસ્ફોરાઇલેશન થાય, એટીપી બને. આ ચાર ઘટના યાદ રાખવાની છે તમારે કે પાણીનું વિઘટન થઈ ઓક્સિજન મુક્ત થાય, એનએડીપીનું રિડક્શન, એટીપીનો ઉદ્ભવ, સૌર ઉર્જાનું શોષણ. જોઈ લઈએ, પ્રકાશ શક્તિનું ગ્રહણ અને પાણીનું વિભાજન હા થાય છે, ઓટુની મુક્તિ હા થાય છે, એટીપી અને એનએડીપીએચ ટુનું નિર્માણ થાય છે, એટલે જવાબ ડી, આ બધા જ. અહીંયા આ પ્રકાશગ્રાહી સંકુલમાં પી શું છે મિત્રો? આટલું પ્રકાશગ્રાહી સંકુલ છે, એલ એચ સી જેને આપણે કહી શકાય લાઇટ હાર્વેસ્ટિંગ કોમ્પ્લેક્સ. એમાં આ પી શું છે તો એ ત્યાંથી ઇલેક્ટ્રોન મુક્ત થાય, એટલે કે અહીંયાથી ઉર્જા ગ્રહણ થઈ તો પણ આ વહેતી વહેતી અહીંયા મળી છે, એટલે આ છે પ્રક્રિયા કેન્દ્ર. અને પ્રક્રિયા કેન્દ્ર તરીકે હંમેશા હોય ક્લોરોફિલ એ, જ્યારે બાકી બધા છે સહાયક રંજક દ્રવ્યો ક્લોરોફિલ બી, કેરોટીન, ઝેન્થોફિલ હોઈ શકે, પણ આ છે ક્લોરોફિલ એ. જવાબ આવશે option A, chlorophyll A. Photosystem, photosystem એટલે શું? તો કે પ્રક્રિયા કેન્દ્ર તરીકે વર્તતા ક્લોરોફિલ એ અને અન્ય સહાયક રંજક દ્રવ્યો વડે રચાતું તંત્ર એટલે ફોટોસિસ્ટમ અથવા ફોટોપિગમેન્ટ સિસ્ટમ, રંજક દ્રવ્ય તંત્ર આ પણ કહેવાય. એને જ તમે એલ એચ સી એટલે કે લાઇટ હાર્વેસ્ટિંગ કોમ્પ્લેક્સ પણ કહો છો. એનું જ ગુજરાતી થાય પ્રકાશગ્રાહી સંકુલ, એટલે જવાબ આવશે ઓપ્શન ડી, ઉપરના બધા જ. રંજક દ્રવ્ય તંત્ર એકનો ક્લોરોફિલ એનો અણુ કેટલા અને રંજક દ્રવ્ય તંત્ર એટલે રંજક દ્રવ્ય બે ક્લોરો એટલે કે ફોટોપિગમેન્ટ સિસ્ટમ ટુ એનો ક્લોરોફિલ એનો અણુ કયા રંજક એટલે કે તરંગ લંબાઈ એ સર્વોચ્ચ માત્રામાં શોષણ કરે? તો તમે જાણો છો કે રંજક દ્રવ્ય તંત્ર એક પીએસ વન અને પી સાતસો તરીકે પણ ઓળખવામાં આવે છે, એટલા માટે કે એનો ક્લોરોફિલ એ સાતસો નેનોમીટર તરંગ લંબાઈ ધરાવતા પ્રકાશ કિરણોનું મેક્ઝિમમ શોષણ કરી શકે છે અને પીએસ ટુને પી છસો એંશી તરીકે એટલા માટે ઓળખવામાં આવે છે કે એના પ્રક્રિયા કેન્દ્ર તરીકે વર્તતો ક્લોરોફિલ એ છસો એંસી નેનોમીટર તરંગ લંબાઈ ધરાવતા પ્રકાશ કિરણોનું મેક્ઝિમમ શોષણ કરી શકે છે. એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન બી, સાતસો નેનોમીટર અને છસો એંશી નેનોમીટર. પ્રત્યેક રંજક દ્રવ્ય તંત્રમાં ક્લોરોફિલના કેટલા, ક્લોરોફિલ એના કેટલા અણુ હોય? આમ તો રંજક દ્રવ્ય તંત્ર આ એક અણુ, બીજો અણુ, ત્રીજો, ચોથો એવા બસો પચાસથી ચારસો અણુનું બનેલું હોય, પરંતુ એમાં ક્લોરોફિલ એનો તો એક જ અણુ હોય કે જે પ્રક્રિયા કેન્દ્ર તરીકે વર્તે. એટલે જવાબ અપાય વન, એટલે કે ઓપ્શન એ. અહીં એક આકૃતિ આપેલી છે. આ ઝેડ સ્કીમ છે કે સૌર ઉર્જા આવી, ઇલેક્ટ્રોન મુક્ત થયો, વહ્યો, ફરીથી ઇલેક્ટ્રોન મુક્ત થયો, એનએડીપી પાસે ગયો. ઓકે, તો આ જે ઝેડ સ્કીમ છે એમાં પી શું છે અને ક્યુ શું છે તો જોઈ લઈએ કે પી એમાંથી નીકળતા ઇલેક્ટ્રોન ફરીથી ઇલેક્ટ્રોન પરિવહનમાંથી પસાર થઈને ક્યુને મળે છે. એટલે ઝેડ સ્કીમમાં તો પીએસ ટુના ઇલેક્ટ્રોન પીએસ વનને મળે છે, એટલે પી થયો પીએસ ટુ અને ક્યુ થયો પીએસ વન. એટલે ઓપ્શન આપીશું આપણે બી, પીએસ ટુ અને પીએસ વન. ઓકે મિત્રો, ક્લિયર ન થતો હોય તો તમે ટેક્સ્ટબુક ખોલીને પણ આમાં આ મુદ્દાઓ જોઈ શકશો. ચલો, ઝેડ સ્કીમમાં ઇલેક્ટ્રોન પરિવહનનો સાચો માર્ગ ઓળખો. મિત્રો, ઝેડ સ્કીમમાં ઇલેક્ટ્રોન પરિવહનનો સાચો માર્ગ ઓળખાવવા માટે હું તમને આગળનો સવાલ ફરીથી અહીંયા સ્ક્રીન ઉપર લાવી દઉં, જેની અંદર ઝેડ સ્કીમ દોરેલી હતી. આ ઝેડ સ્કીમમાં તમે જુઓ, ઇલેક્ટ્રોન ક્યાંથી આવે છે મૂળભૂત રીતે કે પાણીનું પ્રકાશ વિઘટન થાય, ફોટોલિસિસ ઓફ વોટર, એમાંથી જે ઇલેક્ટ્રોન મુક્ત થાય એ ઇલેક્ટ્રોન પીએસ ટુને પ્રાપ્ત થાય છે, પીએસ ટુને પ્રાપ્ત થાય છે. આ પીએસ ટુમાંથી ઇલેક્ટ્રોન નીકળ્યો, ઇલેક્ટ્રોન ગ્રાહી તંત્રમાંથી પસાર થઈ અને ઈટીએસ એટલે કે ઇલેક્ટ્રોન પરિવહન તંત્રમાં જાય છે. ત્યાંથી ક્યુમાં એટલે ઇલેક્ટ્રોન પીએસ વનને પ્રાપ્ત થાય છે. ત્યાંથી એ જઈ અને એનએડીપીનું રિડક્શન કરે છે, એનએડીપી એચ ટુ બનાવે છે. એટલે ઇલેક્ટ્રોન પાણીમાંથી મુક્ત થયો, પીએસ ટુમાં ગયો, ઈટીએસમાં ગયો, પીએસ વનમાં ગયો અને એનએડીપીને મળ્યો. ચલો હવે આપણે ઓપ્શન ગણીએ આમાં. તો ક્યાંથી ગણી શકાય? તો કે પાણીમાંથી મુક્ત થયો, પીએસ ટુને મળ્યો, ત્યાંથી ઈટીએસમાં ગયો, ત્યાંથી પીએસ વનમાં અને ત્યાંથી એનએડીપી પ્લસ સાથે જોડાયો. એટલે અહીંયા જવાબ આપીશું ઓપ્શન એ.
N A D P H plus H plus એટલે કે એનએડીપીએચ ટુ, એનો ઉપયોગ ક્યાં થાય? જો નિર્માણ કીધું હોત તો પ્રકાશ સંશ્લેષણના પહેલા તબક્કામાં, પ્રકાશ સંશ્લેષણના પહેલા તબક્કામાં બનતા એનએડીપીએચ ટુ અને એટીપી પ્રકાશ સંશ્લેષણના બીજા તબક્કામાં સીઓ ટુના રિડક્શનમાં વપરાય છે. એટલે કે આમાં નહીં આવશે, આમાં નહીં આવશે. ઓપ્શન આવે છે અંધકાર પ્રક્રિયામાં, જૈવ સંશ્લેષણ તબક્કો, જેને આપણે કેલ્વિન ચક્ર પણ કહીએ છીએ, એમાં એ વપરાય. પ્રકાશ સંશ્લેષણની પ્રકાશ પ્રક્રિયાની ઝેડ સ્કીમમાં ઉત્પન્ન થતા એટીપી માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. એટલે કે ઝેડ સ્કીમમાં જે એટીપી બને એને શું કહેવાય? ઓક્સિડેટિવ ફોસ્ફોરાઇલેશન તો કહેવાય નહીં, ઓક્સિડેટિવ ફોસ્ફોરાઇલેશન નહીં કહેવાય, કારણ કે તો શ્વસનની પ્રક્રિયા છે. ફોટોફોસ્ફોરાઇલેશન હા કહેવાય, એકચ્યુઅલી એને અચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશન કહેવાય. આધારક આધારિત ફોટોફોસ્ફોરાઇલેશન કે ફોસ્ફોરાઇલેશન નહીં કહેવાય. તો અહીંયા જવાબ આવશે બી, ઝેડ સ્કીમ એ અચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશન છે. એમાં એટીપી બનવાની ઘટના એને જ ફોટોફોસ્ફોરાઇલેશન કહેવાય. ફોસ્ફોરાઇલેશન એટલે એડીપી સાથે ફોસ્ફેટ જોડાય અને એટીપી બનવાની ઘટના, અને ફોટો એટલે પ્રકાશ શક્તિની મદદથી થાય છે એટલે. ઓકે મિત્રો, તો અહીંયા જવાબ આપીશું ઓપ્શન બી. પાણીના વિભાજન દ્વારા ઉત્પન્ન થતા ઇલેક્ટ્રોન્સ કોણ મેળવે? હમણાં જ આપણે ઝેડ સ્કીમની વાત કરી કે ભાઈ પાણીનું પ્રકાશ પ્રેરિત વિઘટન થાય, ફોર એચ ટુ નું વિઘટન થયું ધારો કે, તો ફોર એચ પ્લસ અને ફોર ઓએચ માઇનસ બને. ફોર ઓએચ માઇનસમાંથી પાછા ટુ એચ ટુ ઓ અને ઓ ટુ બની જાય, પણ એમાંથી ચાર ઇલેક્ટ્રોન્સ મુક્ત થાય અને આ ચાર ઇલેક્ટ્રોન પી એસ ટુ ને પ્રાપ્ત થાય છે. એ પીએસ ટુમાંથી પાછા ઇલેક્ટ્રોન નીકળશે જે ઈટીએસમાંથી પસાર થઈને પીએસ વનને પ્રાપ્ત થશે, પણ પાણીમાંથી મુક્ત થતા ઇલેક્ટ્રોન તો પીએસ ટુ ને પ્રાપ્ત થાય છે. ઓકે મિત્રો, આ મેં થિયરી પોર્શનમાં બહુ સારી રીતે સમજાવ્યું છે. આ મુદ્દો ફરીથી તમે થિયરી પોર્શનમાંથી જોઈ શકો છો. પાણીના ફોટોલિસિસ માટે જરૂરી ખનિજ તત્વો કે પાણીનું પ્રકાશ વિઘટન થવા માટે M N plus two, C A plus two અને સીએલ માઇનસ, આ ત્રણે ત્રણ ખનિજ તત્વો જરૂરી છે. એટલે જવાબ અપાશે ઓપ્શન ડી, આ બધા જ. પાણીના વિભાજન દરમિયાન શું ઉત્પન્ન ન થાય? પાણીના વિઘટન દરમિયાન શું થાય? તો કે ભાઈ ફોર એચ ટુ નું આપણે વિઘટન વિચારીએ તો શું થાય? તો કે ભાઈ four H plus four O H minus, એટલે એચ પ્લસ તો મુક્ત થાય છે, એટલે આ આન્સર નહીં આવે. શું ઉત્પન્ન થતું નથી એ જોવાનું છે. ફોર ઓએચ માઇનસમાંથી two H two O O two અને ચાર ઇલેક્ટ્રોન મુક્ત થાય છે, એટલે ઓ ટુ મુક્ત થાય છે, એટલે આ જવાબ નહીં આવે.
ઇલેક્ટ્રોન્સ મુક્ત થાય છે એટલે આ જવાબ નહીં આવે, એટલે આપણો જવાબ આવશે એચ ટુ. એચ ટુ મુક્ત થતો નથી, એચ પ્લસ મુક્ત થાય છે, જે તે એનએડી પી સાથે જોડાઈ જાય, એનએડીપીએચ ટુ બનાવવાનો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, હરિતકણમાં ઓક્સિજનની મુક્તિ ક્યાં થાય? એટલે હરિતકણમાં જે ઓક્સિજન મુક્ત થાય છે એ એક્ઝેક્ટલી ક્યાં? તો તમને ખબર છે કે ભાઈ પાણીનું વિઘટન થાય ત્યાં ઓક્સિજન મુક્ત થાય. તો પાણીના વિઘટનની પ્રક્રિયા હરિતકણ, હરિતકણમાં ગ્રેના, ગ્રેનામાં ગ્રેનમ, એમાં થાઇલેકોઇડ, એના પોલાણની અંદર થાય. એટલે પાણીનું વિઘટન જ્યાં થાય ત્યાં ઓક્સિજન મુક્ત થાય, એટલે થાઇલેકોઇડ પોલાણમાં ઓક્સિજનની મુક્તિ થાય, આંતરપટલ અવકાશ કે સ્ટ્રોમામાં નહીં, કારણ કે પાણીના વિઘટનની પ્રક્રિયા થાઇલેકોઇડ પોલાણની અંદર થતી હોય છે. પાણીના પ્રકાશ વિઘટન માટે જરૂરી શક્તિનું શોષણ કોણ કરે? ફરીથી મિત્રો, આ તમારે ખાસ યાદ રાખવાનું છે કે પાણીનું પ્રકાશ વિઘટન એચ ટુ ઓ, એના વિઘટન માટે જે ઉર્જા છે એ હંમેશા પીએસ ટુ પ્રાપ્ત કરે છે, એટલે એના બદલામાં એને ઇલેક્ટ્રોન મળે છે. પાણીના પ્રકાશ વિઘટનથી મુક્ત થતા ઇલેક્ટ્રોન પીએસ ટુ ને પ્રાપ્ત થાય. શા માટે? તો કે પીએસ ટુના પ્રક્રિયા કેન્દ્ર તરીકે વર્તતા ક્લોરોફિલ એ તીવ્ર ઓક્સિડેશન પ્રેરક તરીકે વર્તે છે, એટલે પાણીનું વિઘટન પ્રેરે. એટલે અહીંયા સવાલ છે કે પાણીના પ્રકાશ વિઘટન માટે જરૂરી પ્રકાશ શક્તિનું શોષણ પીએસ ટુ દ્વારા થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, પંદરમો સવાલ, ચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશન હરિતકણના કયા વિસ્તારમાં સૌથી વધારે થાય છે? તમે જુઓ, અહીંયા ઓપ્શન આપ્યા છે સ્ટ્રોમા લેમિલી એટલે આંતરગ્રેનમ પટલ, થાઇલેકોઇડ પટલ, સ્ટ્રોમા અને હરિતકણનું બાહ્ય પટલ. હવે હું તમને થોડું હરિતકણની રચના યાદ અપાવી દઉં કે ધારો કે આ હરિતકણ છે, એની અંદર આ એક ગ્રેનમ છે, આ એક ગ્રેનમ સિક્કાની થપ્પી જેવી રચના, આ ધારો કે બીજું ગ્રેનમ છે સિક્કાની થપ્પી જેવી રચના, અને આ બંને એકબીજા સાથે જોડાયેલું પટલ છે, જેને આપણે આંતરગ્રેનમ પટલ અથવા સ્ટ્રોમા લેમિલી તરીકે ઓળખીએ છીએ. આ જે છે એ ગ્રેનમ છે. ઓકે, હવે સ્ટ્રોમા લેમિલીમાં શું હોય? તો કે માત્ર પીએસ વન હોય. જ્યારે ગ્રેનમની અંદર શું હોય? તો કે P S one and P S two બંને હોય. ઓકે, એટલે ગ્રેનમની અંદર ચક્રીય અને અચક્રીય બંને ફોટોફોસ્ફોરાઇલેશન સંભવ છે, ત્યારે સ્ટ્રેમા સ્ટ્રોમા લેમિલીમાં માત્ર ને માત્ર ચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશન સંભવ છે, કારણ કે ચક્રીયમાં માત્ર પીએસ વન ભાગ લે, અચક્રીય માટે પીએસ વન ને પીએસ ટુ બંને જોઈએ, એટલે અચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશન સ્ટ્રોમા લેમિલીમાં થઈ શકે નહીં.
એનો મતલબ કે સ્ટ્રોમા લેમિલીમાં ચક્રીય થઈ શકે. ઓકે, બીજું ગ્રેનમનો અહીંયા બીજો કોઈ ઉલ્લેખ નથી, એટલે એ લોજિકને આધારે આપણે અહીંયા જવાબ આપવો જોઈએ એ, સ્ટ્રોમા લેમિલી. ઓકે, કે ભાઈ ચક્રીય ફોટોફોસ્ફોરાયલેશનની ઘટના સ્ટ્રોમા લેમિલીમાં વિશેષપણે જોવા મળે છે, એટલે કે આંતરગ્રેનમ પટલમાં વિશેષ જોવા મળે છે. પછીનો એક સવાલ છે, અહીંયાથી આ પ્રકાશ દર્શાવ્યો છે અને અહીંયા આમ ક્લોરોફિલ એ પી સાતસો લખ્યું અને પછી અહીંયાથી ઇલેક્ટ્રોન ગયા, ફરીથી ક્લોરોફિલ એને મળ્યા, એટલે કે પીએસ વનને મળ્યા. તો આ શું હોય? ઇલેક્ટ્રોન પોતાના મૂળ દાતા સ્ત્રોતને પાછા મળે છે. એનો મતલબ કે આ પ્રકાશ ઉપર આધારિત પ્રક્રિયા છે, એટલે કે ફોટોફોસ્ફોરાયલેશનની પ્રક્રિયા છે અને એમાં એ ચક્રીય છે, એટલે કે પ્રકાશ આધારિત ચક્રીય ફોટોફોસ્ફોરાયલેશનની ઘટના છે. સત્તરમો સવાલ કે અચક્રીય ફોટોફોસ્ફોરાયલેશનમાં કયું રંજક દ્રવ્ય તંત્ર ભાગ લે છે? હમણાં જ આગળનો એક ટોપિક સોલ્વ કરાવતી વખતે હું બોલ્યો કે ચક્રીય ફોટોફોસ્ફોરાયલેશનમાં માત્ર પીએસ વન ભાગ લે, જ્યારે અચક્રીય ફોટોફોસ્ફોરાયલેશનમાં પીએસ વન અને પીએસ ટુ બંને ભાગ લે. એટલે અહીંયા જવાબ આવશે ઓપ્શન સી, બંને. નેક્સ્ટ ક્વેશ્ચન, ચક્રીય ફોટોફોસ્ફોરાયલેશનમાં કયું રંજક દ્રવ્ય તંત્ર ભાગ લે? એ પણ કોમન છે કે ચક્રીયમાં માત્ર પીએસ વન ભાગ લે છે, અચક્રીય હોય તો બંને ભાગ લે છે. અહીંયા જવાબ આવશે ઓપ્શન એ. ચક્રીય ફોટોફોસ્ફોરાયલેશન માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. ચક્રીય ફોટોફોસ્ફોરાયલેશનમાં માત્ર ઇલેક્ટ્રોનનું ચક્રીય વહન થાય, એ દરમિયાન માત્ર એટીપીનું નિર્માણ થાય, એનએડીપીનું રિડક્શન કે ઓટોનો ઉદ્ભવ થતો નથી. એટલે અહીંયા ઓપ્શન છે ઓટોનો ઉદ્ભવ થતો નથી, આ વિધાન સાચું છે. એનએડીપી પ્લસ એચ પ્લસનું નિર્માણ થતું નથી, એ વિધાન સાચું છે. એટીપીનું નિર્માણ થાય છે, આ વિધાન સાચું છે. એટલે અહીંયા જવાબ આવશે ઓપ્શન ડી, ઉપરોક્ત બધા જ. જવાબ આવશે ઓપ્શન ડી. હરિતકણમાં પ્રોટોનનો ઢોળાંશ કઈ દિશામાં હોય? એટલે કે હરિતકણના થાઇલેકોઇડ અને થાઇલેકોઇડમાં પાણીનું વિઘટન થાય. ધારો કે મેં આ થાઇલેકોઇડનું પોલાણ દર્શાવ્યું, આ થાઇલેકોઇડનું પોલાણ છે, આ થાઇલેકોઇડનું પટલ છે. તો પાણીનું વિઘટન થાઇલેકોઇડના પોલાણમાં થવાનું છે, એટલે એચ પ્લસનો ઉદ્ભવ અંદર થશે. એનએડીપીનું રિડક્શન, એનએડીપીમાંથી એનએડીપીએચ કે એનએડીપીએચ ટુ બની જવાની ઘટના એ થાઇલેકોઇડના પોલાણની બહાર એટલે કે આધારક તરફ થવાની છે, એટલે એમાં એચ પ્લસ ઓછું હશે, અંદર એચ પ્લસ વધુ હશે, એટલે અંદર પ્રોટોન વધુ, બહાર પ્રોટોન ઓછું, એટલે અંદરથી બહાર તરફ પ્રોટોન ઢોળાંશ રચાશે. એટલે થાઇલેકોઇડ પોલાણથી સ્ટ્રોમા તરફ પ્રોટોનનો ઢોળાંશ રચાય. આપણે જવાબ આપવો જોઈએ ઓપ્શન એ.
કણાભ સૂત્રમાં પ્રોટોનનો ઢોળાંશ કઈ દિશામાં હોય? મિત્રો, આ હરિતકણની અંદર જેમ પ્રોટોન ઢોળાંશ હોય એમ કણાભ સૂત્રમાં પણ હોય. શ્વસન એવું આની પછીનું ચેપ્ટર છે, એમાં ભણવામાં આવશે, પણ અત્યારે હું તમને જસ્ટ માહિતી આપી દઉં થોડી કે આ ધારો કે હરિતકણ હોય અને આ હરિતકણનું આ અંદરનું પટલ છે, અંતઃપટલ, આ બહારનું પટલ છે. અહીંયા એચ પ્લસનો ભરાવો થાય અને અંદર એચ પ્લસ ઓછા હોય, એટલે બહાર એટલે કે બે પટલની વચ્ચેની જે જગ્યા છે આંતરપટલ અવકાશ, ત્યાં એચ પ્લસ વધારે, અને જ્યારે આ અંદરનું જે પોલાણ છે એમાં એચ પ્લસ ઓછા, એને મેટ્રિક્સ કહેવાય. એટલે આંતરપટલ અવકાશથી મેટ્રિક્સ તરફ પ્રોટોનનો ઢોળાંશ રચાશે, આંતરપટલ અવકાશથી મેટ્રિક્સ તરફ. બાવીસમો સવાલ છે, ખાલી જગ્યાને કારણે થાઇલેકોઇડ પોલાણમાં પ્રોટોનનું એકત્રીકરણ થાય છે. શું થાય તો થાઇલેકોઇડના પોલાણમાં પ્રોટોન ભેગા થાય? હમણાં જ આપણે વાત કરી કે ભાઈ થાઇલેકોઇડ પોલાણમાં પ્રોટોન ભેગા થવાના પહેલું કારણ છે એચ ટુ ઓનું વિભાજન, બરાબર? એચ પ્લસ અને ઓએચ માઇનસ બને એટલે આના કારણે થાય, એટલે આ વિધાન સાચું છે. એનએડીપી એચ પ્લસનું વિભાજન નથી થતું, બહાર નિર્માણ થાય છે. સી સિક્સ એચ ટ્વેલ્વ ઓ સિક્સનું વિભાજન નથી થતું, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન એ કે પાણીનું વિઘટન થાઇલેકોઇડ પોલાણમાં થતું હોવાને કારણે થાઇલેકોઇડ પોલાણની અંદર પ્રોટોન વધારે સર્જાય, એટલે કે એકત્રીકરણ થાય. એનએડીપી રિડક્ટેઝ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. ફરીથી આગળની જ આકૃતિ હું તમને બતાવું. હમણાં મેં દોરી હતી એ જ કે આ થાઇલેકોઇડનું પોલાણ છે, આ થાઇલેકોઇડ પટલ છે, બરોબર? તો અહીંયા એનએડીપી નું રિડક્શન થાય, એનએડીપી એનું એનએડીપીએચ ટુમાં રૂપાંતરણ થવાની ઘટના બહાર થાય, એટલે પટલની બહાર તરફ એટલે કે સ્ટ્રોમા તરફ હોય, વાત સાચી છે. એનએડીપી પ્લસનું એનએડીપી એચ પ્લસ એચ પ્લસમાં રૂપાંતરણ કરે છે, આ વાત સાચી છે. સ્ટ્રોમામાં પ્રોટોનની સાંદ્રતા ઘટાડે છે, આ વિધાન એ સાચું જ ને, કારણ કે એમાંથી જ્યારે આ એનએડીપીએચ ટુ બની જાય એટલે આમાં એચ પ્લસ ઓછા થઈ જાય, એટલે આ બધા વિધાનો સાચા છે અને એટલા માટે આપણે અહીંયા જવાબ આપીશું ઓપ્શન ડી, ઉપરોક્ત બધા જ. ટ્વેન્ટી ફોર્થ ક્વેશ્ચન છે કે થાઇલેકોઇડ પોલાણમાંથી એચ પ્લસ કયા મારફતે સ્ટ્રોમામાં આવે છે? થાઇલેકોઇડ પોલાણમાંથી એચ પ્લસ, જુઓ અહીંયા બે વસ્તુ છે, પોલાણમાંથી બહાર આવવાની વાત છે. જુઓ ફરીથી, આ ધારો કે થાઇલેકોઇડ પોલાણ છે, આ સ્ટ્રોમા, આ પટલ, આ પોલાણ.
તો સ્ટ્રોમામાંથી, સોરી, પટલમાં આવવા માટે પેલું પીએસ ટુમાંથી ઇલેક્ટ્રોન પીએસ વનમાં આવતા હોય ત્યારે સાયટોક્રોમ બી અને સાયટોક્રોમ એફ એ અંદર વહન માટે જવાબદાર છે, પણ સ્ટ્રોમામાંથી પોલાણમાં આવવા માટે, અહીંયા તો પૂછ્યું છે પોલાણમાંથી બહાર, એટલે આ જવાબ તો નહીં આવશે. ઓકે, પીએસ વનના પીએસ ટુ એ સ્ટ્રોમામાંથી પોલાણમાં આવવા માટે જવાબદાર છે, એટલે ડી ઓપ્શન પણ નહીં આવશે. હવે બીજી એક વાત તમને કહું કે આ થાઇલેકોઇડના પટલમાં એટીપીએસ ઉત્સેચક હોય છે. હવે એટીપીએસ ઉત્સેચકને બે ભાગ છે, એક છે એફ ઝીરો અને એક છે એફ વન. એફ ઝીરો પાર પટલ માર્ગ રચે છે, જે પ્રોટોનને બહાર આવવાનો માર્ગ છે, જ્યારે એફ વન એ એટીપીના નિર્માણ માટેનું સ્થાન છે, એટલે પ્રોટોનને બહાર આવવાની જગ્યા છે એફ ઝીરો, એટલે કે એટીપીએસનો એફ ઝીરો પોર્શન. અહીંયા જવાબ આપણે આપીશું option B. Next question, F one અને એફ ઝીરો કોના ભાગ છે? તો એફ ઝીરો અને એફ વન એ એટીપીનું નિર્માણ કરતા ઉત્સેચક, એટલે કે એટીપી સિન્થેટાઇઝ ઉત્સેચક, એના બે ભાગ છે, જેમાંથી એફ ઝીરો પારપટલ માર્ગ રચે છે પ્રોટોન માટેનો અને એફ વન એટીપી નિર્માણ માટેનું સ્થાન છે. એટીપી સિન્થેટાઇઝ ઉત્સેચક કયા સ્થાને એટીપીનું સંશ્લેષણ કરે? હમણાં જ મિત્રો આપણને થાઇલેકોઇડ પટલ માટે મેં તમને સમજાવ્યું કે આ થાઇલેકોઇડ પટલ છે, એમાં એટીપી સિન્થેટાઇઝ ઉત્સેચક છે, એને બે ભાગ છે, એફ ઝીરો અને એફ વન. એફ ઝીરો એ પ્રોટોનના વહન માટેનો માર્ગ એટલે કે પારપટલ ચેનલ રચે છે, એમાંથી પ્રોટોન બહાર આવે એટલે કે એચ પ્લસ બહાર આવે, ત્યારે એટીપી એના નિર્માણ માટેનું સ્થાન એફ વન છે, એટલે અહીંયા જવાબ આપીશું option B, F one. Twenty seventh question, રસાયણ આશ્રુતિ માટેની આવશ્યકતા શું? રસાયણ આશ્રુતિ માટેની આવશ્યકતા શું છે? તો ફરીથી હમણાં આપણે જે પ્રોટોન વહનની વાતો જે ભણી રહ્યા છે એ જ રસાયણ આશ્રુતિની વાત છે. તો રસાયણ આશ્રુતિ માટે શું હોવું જોઈએ? તો કે આ પટલ હોવું જોઈએ. ઓકે, તો આ પટલની જરૂર છે. પ્રોટોન પંપ, પ્રોટોનને એટીપી વાપરીને ધક્કો મારવાનો એવું તો કંઈ છે નહીં, પ્રોટોન પંપની જરૂર નથી. પ્રોટોન ઢોળાંશ જરૂરી છે. અહીંયા પ્રોટોન વધારે હોય અને અંદર પ્રોટોન બહાર પ્રોટોન ઓછું હોય તો આ ઢોળાંશ કહેવાય, ઢોળાંશ જરૂરી છે. એટીપી સિન્થેટાઇઝ ઉત્સેચક જરૂરી છે, એટલે વન થ્રી ફોર ઓપ્શન આપ્યો હોય વન થ્રી ફોર, એવો જવાબ છે D, one three four. Okay, તો અહીંયા જવાબ એ રીતે આપીશું, પટલ, પ્રોટોન ઢોળાંશ અને એટીપી સિન્થેટાઇઝ ઉત્સેચકની આવશ્યકતા રહે છે. ઓકે, તો અહીંયા જવાબ આપશું ઓપ્શન ડી. ટ્વેન્ટી એઇટમો સવાલ, એફ વનનું સ્થાન જણાવો. તો હમણાં જ વાત થઈ ગઈ કે થાઇલેકોઇડ પટલની બહારની સપાટી ઉપર ઉપસી આવેલું હોય એફ વન, એટીપી સિન્થેટાઇઝનો ભાગ છે અને એફ વન થાઇલેકોઇડ પટલની બહાર તરફ એટલે કે સ્ટ્રોમા તરફ ઉપસી આવેલી રચના છે.
અહીંયા એક આકૃતિ આપેલી છે, આ કેમિઓસ્મોસિસની જ છે. તો આકૃતિ શું બતાવે છે? તો તમે જોઈ શકો છો કે ભાઈ અહીંયા એચ પ્લસ ભરાવો થઈ ગયો, આ એટીપી સિન્થેટેઝ ઉત્સેચક છે, બહાર નીકળે એટલે એટીપી બનશે. અહીંયા બહારથી એટીપી અંદર લાવવાની વ્યવસ્થા છે. એટલે કે આ રસાયણ આશ્રુતિ સિદ્ધાંત એટલે શું આપ્યું છે? તો કે ભાઈ પ્રકાશ રાસાયણિક પ્રક્રિયા, અંધકાર પ્રક્રિયા, ક્રેબ્સ ચક્ર, એ અને બી. જો આપણે આપણે જાણીએ છીએ કે ભાઈ એટીપી સંશ્લેષણની કેમી ઓસ્મોટિક હાઇપોથેસિસ આ બતાવી છે, એટલે કે રસાયણ આશ્રુતિ અધિતર્ક બતાવ્યો છે. અહીંયા ઓપ્શનમાં રસાયણ આશ્રુતિ અધિતર્ક ઓપ્શન નથી, એટલે આપણે એલિમિનેટ કરીશું કે ભાઈ આ તો નહીં આવે. જેમ કે અંધકાર પ્રક્રિયાનો તબક્કો નથી, ક્રેબ્સ ચક્ર તો શ્વસનનો તબક્કો છે, એટલે આ નહીં આવે. એટલે જવાબ આવશે પ્રકાશ રાસાયણિક તબક્કો. શા માટે? તો કે ભાઈ કેમી ઓસ્મોસિસ એ છે તો એક પ્રકાશ રાસાયણિક તબક્કાનો જ ભાગ ને, એટલે આ પ્રક્રિયા એમાં પીએસ વન પીએસ ટુ બતાવ્યું છે, એટીપીનું નિર્માણ બતાવ્યું છે, એનએડીપીનું રિડક્શન બતાવ્યું છે. એટલે આ પ્રક્રિયાને તમે પ્રકાશ રાસાયણિક પ્રક્રિયા કહી શકો છો. ઓકે મિત્રો, તો આ બહુ ઇન્ટરેસ્ટિંગ સવાલો હતા અને આશા રાખીએ કે તમને આ સવાલો સોલ્વ કરવાની મજા આવી હશે. આ સવાલો સોલ્વ કરવાથી તમારી થિયરી પોર્શન પણ વધારે સુધર્યો હશે, થિયરી પોર્શન કઈ રીતે તૈયાર કરવાની પણ માહિતી મળી હશે. Okay, thank you, thank you very much.